વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. બીજાના માટે જરૂરિયાત કોઈ પણ વસ્તુ માનવ સેવા એ જ પ્રભુ સેવા સાર્થક. આજ રોજ Ahmedabad પાલડી ખાતે આવેલી અંકુર સ્કૂલમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં સ્વાતંત્ર્ય સેનાની તરીકે ચળવળમાં ભાગ લેનારા ફ્રેનીબેન દેસાઈ ફાઉન્ડેશન અને તેમજ જીવરાજ હોસ્પિટલ અને સ્વાભિમાન સેના દ્વારા બ્લડ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કરવા લોકો ઉત્સાહભેર જોડાયા હતા. આ બ્લડ ડોનેશન કેમ્પનો મુખ્ય હેતુ જરૂરિયાતમંદોને લોકોને લોહી મળી રહે તે પ્રયાસ થકી આ ડોનેશન કેમ્પ યોજાયું હતું. કેમેરામેન વિનોદ પરમાર સાથે બ્રિજેશ નયા, સત્યરે ન્યૂઝ, Ahmedabad.
નમસ્કાર. સૌથી પહેલાં તો હું ડૉક્ટર અપર્ણા પંચોલી, ફ્રેનીબેન દેસાઈ ફાઉન્ડેશન તથા અંકુર સ્કૂલના ટ્રસ્ટી તરીકે હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અહીં અંકુર સ્કૂલ ખાતે રાષ્ટ્રીય સ્વાભિમાન સેના, ફ્રેનીબેન દેસાઈ ફાઉન્ડેશન, જીવરાજ મહેતા હોસ્પિટલ તથા અંકુર સ્કૂલના સંયુક્ત થી આયોજન એક બ્લડ ડોનેશન કેમ્પનું કરેલું છે. હંમેશા આપણે જાણીએ જ છીએ કે વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે, પર દુઃખે ઉપકાર કરે પણ મન અભિમાન ન આણે રે. અને આપણી તો ભારતીય સંસ્કૃતિ છે કે સર્વે સંતુ સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. તો એક સમાજના જાગૃત નાગરિક તરીકે આપણી સૌની એક ફરજ બને છે કે જ્યારે પણ સમાજને આપણે જાણીએ છીએ કે હમણાં એક વિમાન દુર્ઘટના થઈ ત્યારે કે કોઈ પણ અકસ્માત સર્જાતા હોય છે, તો એક જ એવી વસ્તુ છે કે જે ખૂબ જ કિંમતી છે કે જેનું મેન્યુફેક્ચરિંગ થઈ શકતું નથી, તેવું છે એ રક્ત. અને રક્તદાન શ્રેષ્ઠ દાન કહેવાય છે, મહાદાન પણ કહી શકીએ. તો આજે અહીં સંયુક્ત પ્રયાસે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સૌથી વધારે નાગરિકોએ અહીંયા સેવા તેમને આપી છે રક્તદાન કરીને. આપણે જાણીએ છીએ કે સેવા જ મોટી આપણું મહામૂલું ધન છે, કે ભારતની આ સંસ્કૃતિ છે, ભારતીય દેશોની પરંપરા છે કે આપણે હંમેશા એક બીજાના સુખ દુઃખમાં ભાગીદાર રહેવું. તો આજે અહીંયા ખૂબ જ સારી સંખ્યામાં અહીંયાના સ્થાનિકો તેમજ ઘણા જ યુવાઓ અહીંયા ઉત્સાહથી આજે રક્તદાન શિબિરમાં જોડાયા છે. તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને શુભેચ્છાઓ પ્રગટ કરું છું.
મેડમ, કેટલા વર્ષોથી રક્તદાન કેમ્પનું આયોજન આપના દ્વારા કરવામાં આવી રહ્યું છે અને કઈ રીતનો પ્રતિસાદ લોકોનો પણ મળી રહ્યો છે?
જી, આ અંકુર સ્કૂલ જે છે તે 60 વર્ષથી પણ વધારે છે. ત્યારે ફ્રેનીબેન દેસાઈ જે પોતે અહીંયાના આદ્ય સ્થાપક છે, જે પોતે એક સ્વાતંત્ર્ય સેનાની પણ રહી ચૂક્યા હતા અને ઉત્કૃષ્ટ કેળવણીકાર છે, તો એમને 1963થી અહીં સમાજ સેવા માટે ઘણા કાર્યો કર્યા હતા અને તેમાંનું એક રક્તદાન શિબિર પણ છે, જેનું હર વર્ષે અહીં આયોજન કરવામાં આવે છે.
અંકુર સ્કૂલના ટ્રસ્ટી શ્રી વિરાજ દેસાઈએ આજે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું હતું, જેમાં મારે હાજર રહેવાનું હતું. પાર્ટીની એક મહત્ત્વની બેઠકના કારણે હું હાજર રહી શકું તેમ છું નહીં, શ્રીમતી ફ્રેનીબેન દેસાઈ અને ઈરાબેન દેસાઈ દ્વારા અંકુર સ્કૂલે અનેક બાળકોના જીવન બદલવામાં અને સમાજ ઉપયોગી અનેક કામો દ્વારા આ વિસ્તારને પ્રભાવિત કરતા અનેક કાર્યો કર્યા. આજે એમનું પરિવાર એમના સંસ્કારથી આ જ કાર્ય આગળ ધપાવી રહ્યું છે, અનેક સમાજ ઉપયોગી કામ કરી રહ્યા છે. મારી શુભકામના હું પાઠવું છું કે શિક્ષણ ઉપરાંત આવા અનેક કાર્યક્રમો દ્વારા એ સમાજના અનેક જીવનની અંદર સતત ઉપયોગી કાર્યક્રમ કરતા રહે એવી મારી શુભકામના પાઠવું છું અને આજના કાર્યક્રમની સફળતાની આકાંક્ષા રાખું છું.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.